પારડીના એન.કે.દેસાઈ કોલેજમાં ડોક્ટર જિગ્નેશ રોહિત દ્વારા કેરિયર ઇન કેમિસ્ટ્રી વિષય પર સેમિનાર યોજાયો. ડોક્ટર જિગ્નેશ જમ્મુ એન્ડ કાશ્મીરના આસિસ્ટન્ટ પ્રોફેસરે વિદ્યાર્થીઓને કેમિસ્ટ્રી વિષયમાં વિવિધ કારકિર્દીની ચર્ચાઓ કરી. પારડી એજ્યુકેશન સોસાયટી સંચાલિત નિર્મળાબેન કિશોરભાઈ દેસાઈ સાયન્સ એન્ડ કોમર્સ કોલેજ, કિલ્લા પારડીમાં National Institute of Technology, Jammu and કાશ્મીરના આસિસ્ટન્ટ પ્રોફેસર ડોક્ટર જિગ્નેશ રોહિત દ્વારા વિદ્યાર્થીઓને કેમિસ્ટ્રી વિષયમાં વિવિધ કારકિર્દીની તકો વિશેની વિસ્તૃત ચર્ચાઓ કરવામાં આવી હતી. કોલેજના પ્રાધ્યાપક ખ્યાતિ મોદી દ્વારા વક્તાનો પરિચય કરાવવામાં આવ્યો હતો. કોલેજના કેમ્પસ ડાયરેક્ટર ડોક્ટર દીપેશ શાહ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. ડોક્ટર જિગ્નેશ રોહિત, જેઓ અંભેટીમાં રહીને અભ્યાસ કર્યો અને પીએચડી સુધીનો અભ્યાસ કરીને કેમિકલના વિષયમાં વિવિધ રિસર્ચ કરતા રહ્યા અને તેઓના માર્ગદર્શન હેઠળ છ વિદ્યાર્થીઓ રિસર્ચ કરી રહ્યા છે. તેમના માટે વિવિધ વિષયમાં ઊંડાણપૂર્વકનું વાંચન કરી તે માટે રિસર્ચ દ્વારા પોતાના કારકિર્દી ઘડતરની વાત કરી હતી. વિદ્યાર્થીઓ દ્વારા બીએડ અને એમએસસીની જરૂરિયાતો અંગેના સવાલો પૂછવામાં આવ્યા હતા, જેના જવાબો તજજ્ઞ દ્વારા આપવામાં આવ્યા હતા. સફળ આયોજન કોલેજના કોઓર્ડિનેટર દિવ્યાની પટેલ દ્વારા ઇન્ચાર્જ પ્રિન્સિપાલ ડોક્ટર તપનસિંહ પરમારના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જેસીઆઈ વલસાડના પ્રમુખ વિક્રમ રાજ પુરોહિત પણ ઉપસ્થિત રહ્યા હતા. સફળ આયોજન બદલ કોલેજના ડાયરેક્ટર ડોક્ટર દીપેશ શાહ અને સોસાયટીના પ્રમુખ હેમંત દેસાઈએ અભિનંદન પાઠવ્યા હતા.
અચ્છા, મારું નામ ડૉક્ટર જિગ્નેશ કુમાર વી રોહિત છે. હું અસિસ્ટન્ટ પ્રોફેસર છું, Department of Chemistry, National Institute of Technology, NIT, Srinagar, Jammu and કાશ્મીરમાં. આજે એન.કે. દેસાઈ કોમર્સ એન્ડ સાયન્સ કોલેજમાં રસાયણ શાસ્ત્રમાં જે વિષયમાં જે આગળની ઓપોર્ચ્યુનિટી છે, યુજી ને પીજી કર્યા પછી, એના પર અમે ડિસ્કશન કર્યું વિદ્યાર્થીઓ સાથે. એમને મેં માર્ગદર્શન પૂરું પાડ્યું, કેમ કે જનરલી જે કેમેસ્ટ્રી વિષય સાથે પોસ્ટ ગ્રેજ્યુએશન પૂરું કરે છે, તો આપણા વિસ્તારના છોકરાઓ મેક્સિમમ બીએડ કે પછી રિસર્ચ ઇન્ડસ્ટ્રીમાં જવાનું વિચારતા હોઈએ. તો મેં થોડું એમને રિસર્ચ માટે મોટિવેટ કરવાની ટ્રાય કરી છે કે જેથી કરીને આગળ જતાં એ લોકો નેટ, ગેટ ને બધું પાસ કરી શકે ને એનઆઈટી, આઈઆઈટી કે એવી સંસ્થાઓમાં રિસર્ચ માટે જોડાઈ શકે.
પારડી સ્થિત એન.કે. દેસાઈ સાયન્સ એન્ડ કોમર્સ કોલેજમાં આજે એક ગેસ્ટ લેક્ચર રાખવામાં આવ્યો હતો. આપણે બધા જાણીએ છીએ કે બીએસસી અને એમએસસી તો બધા કરે છે, પણ પછી શું? તો એના કરિયર ઓપોર્ચ્યુનિટીઝમાં અમને એવું લાગ્યું કે આ ફિલ્ડમાં જે એક્સપર્ટ હોય, જે રિસર્ચ બેઝ કામ કરીને આગળ વધ્યા હોય અને આપણા વિસ્તારના હોય, એવા વિદ્યાર્થીને બોલાવીએ. તો અમને ખૂબ નસીબદાર છીએ કે જમ્મુ એન્ડ કાશ્મીરની એનઆઈટીમાં કામ કરનાર આસિસ્ટન્ટ પ્રોફેસર ડોક્ટર જિગ્નેશ રોહિત મળ્યા અને એમણે વિદ્યાર્થીઓ સાથે બહુ દિલથી વાત કરી કે તમે કરિયર બનાવવા માંગતા હો ને તો લાગી પડો. ખાલી વાંચવાથી ને ટકા લાવવાથી નથી થવાનું. તમારું એમાં ઇન્વોલ્વમેન્ટ અને ડેવલપમેન્ટ જે છે, એટલે ગૂગલ પર બધી માહિતી મળે છે, પણ એ માહિતીને ઇન્ટરપ્રિટ કરી અને કરિયરમાં કેવી રીતે લઈ જવી, આની ઘણી બધી વાતો થઈ અને વિદ્યાર્થીઓએ સવાલો પૂછ્યા, એના જવાબો આપવામાં આવ્યા. એટલે એક સક્સેસફુલ સેશન આજે અમારી કોલેજમાં થઈ શક્યું છે.
અમારી કોલેજના ટોટલ એમએસસી અને બીએસસીના 150 વિદ્યાર્થીઓએ આ સેમિનારનો ભાગ લીધો હતો.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.